જય જવાન જય કિસાન. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય ડાંગરની ખેતી એ પણ ઉનાળાની અંદર અમારા એક ખેડૂત મિત્રોએ કરેલી છે, એની અંદર આપણી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે, તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ ડાંગર. ખાલી દોઢ જ મહિનાની મિત્રો ડાંગર છે. આ ડાંગર તમે જુઓ, ડાંગરની અંદર તમને કોઈ પણ જાતની તકલીફ નહીં દેખાય. પ્લસ આખું ખેતર એકદમ લીલું છે. એની અંદર સારામાં સારી ફૂટ આવેલી છે. તમે ફૂટ ખાલી જુઓ, આની ફૂટ જુઓ તમે, પરફેક્ટ એકદમ જોરદાર ફૂટ આવેલી છે. અને ખેડૂત મિત્રનું કહેવું છે કે આ ખેતરની અંદર પહેલાં ક્યારેય પણ આવી ડાંગર થતી નથી. આ મિત્રો તમે નિહાળી રહ્યા છો ડાંગરની ખેતી. હવે આપણે વાત કરીશું એ ખેડૂત મિત્ર પાસે કે જેમણે આપણી આ વસ્તુ વાપરેલી છે, અને હું તમને તફાવત બતાવીશ. વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. બે પ્રકારના ખેતર છે કે એક ખેતરની અંદર આપણી વસ્તુ વાપરેલી છે અને બીજું એક ખેતર છે જે આપણી વસ્તુ નથી વાપરેલી. તો બંને ખેતરનો તફાવત હું તમને બતાવીશ, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. અને તમે ડાંગરની ખેતી કરતા હોય અને તકલીફ આવતી હોય ને તો કોમેન્ટમાં તમારા પ્રોબ્લેમ શેર કરજો, અમે તમને પર્સનલી કોલ કરીશું. ઓકે, તો વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું નામ બોલો મોટેથી,
નમસ્કાર. રાઠોડ અજીત મનુભાઈ, સિંજીવાડા, તાલુકો માતર, જિલ્લો ખેડા.
ગામ, તાલુકો, જિલ્લો. ગામ છે મિત્રો સિંજીવાડા, તાલુકો માતર અને જિલ્લો છે ખેડા.
માતર, ખેડા.
બરાબર.
હમ.
હવે તમે કેટલા વર્ષથી ડાંગરની ખેતી કરો છો?
હા, આપણે તો વર્ષોથી ડાંગર કરીએ.
વર્ષોથી, જન્મ્યા ત્યારથી મિત્રો ડાંગર જ કરે છે, બરાબર ને?
હા હા હા
આ ખેતરની અંદર આપણી વસ્તુ નાખીને તકલીફ શું આવતી ત્યાંની અંદર?
હા. આની અંદર આપણે જોઈએ એવો વિકાસ નતો થતો અને પ્લસ કે ફૂટ નથી થતી.
મિત્રો વિકાસ થતો નતો અને જે ફૂટ જેનો ઘેરાવ હોવો જોઈએ, જાડાઈ એ આવતી નથી, બરાબર ને?
ના. હા હા હા.
અને એમાં પણ અમારો અખતરો કર્યો તમે, એક ખેતરમાં નાખી છે મિત્રો અને એક ખેતરમાં નથી વાપરી આપણી વસ્તુ, બરાબર?
હમ હમ હા હમ હમ.
ફાયદો તમને કેવો લાગે છે?
હા, આપણે આની અંદર ફૂટ સારી છે અને કોઈ જાતની તકલીફ નહીં, રોગ નહીં.
બરાબર બરાબર.
હા.
અને બીજા ખેતરમાં નથી નાખી, અહીંયા કેવું છે બતાવો જોઈ. આ બાજુ કેમેરો કરજો મિત્રો, તમે જોઈ શકો છો આ ખેતરની અંદર કે જ્યાં આપણી જે દવા અને ખાતર આવે છે એનો ઉપયોગ કરેલો નથી, તો આની અંદર તમને એક જ ચીપો દેખાય, ખાલી આ ચીપો જુઓ તમે, બરાબર? આની અંદર વધારે ફૂટ આવેલી નથી, તમે જુઓ ખાલી આ ખેતરની અંદર આપણી વસ્તુ વાપરેલી નથી. આમાં તમને કોઈ પણ જાતની ફ્રૂટ નહીં દેખાય, બહુ એની હાઇટ નહીં દેખાય અને જોઈએ એવો ભરાવદાર છોડવો નહીં દેખાય. પણ આપણી વસ્તુ વાપરેલી છે એ ખેતર તમે ખાલી જુઓ, આ જોડે જ છે, બે તફાવત તમે જોઈ શકો છો. આની અંદર તમને એકદમ પરફેક્ટ ફૂટ જોવા મળશે, આખું ખેતર લીલુંછમ જોવા મળશે અને બધા છોડવા એકદમ ભરાવદાર છે. આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર, બરાબર ને?
હમ આ એક જ દિવસે રોપેલું છે બંને.
હવે બંને એક જ દિવસ રોપેલી છે.
હા, એક જ દિવસે. હા, આની અંદર સારું છે આપણે ફૂટ અને વિકાસ બી સારો છે.
વેરાયટી કઈ છે? હા બરાબર.
હમ.
આની અંદર વેરાયટી કઈ છે? બે એક જ વેરાયટી, અલગ અલગ છે?
હા, એક જ એક જ.
વેરાયટી નામ ખબર તમને?
ધરું વેચાતું લાવેલા છે, બરાબર ને?
હા, વેચાતું લાવે.
ઓકે મિત્રો, ધરું વેચાતું લાવેલા છે એટલે નામ નથી ખબર, પણ આપણી તમે વિડીયોમાં દેખાય છે, એક છે ભૂમિ પરિવર્તન, બીજી છે ક્રોપ પરિવર્તન, ત્રીજી છે સોઇલ પાવર. આ ત્રણ પ્રકારની દવા તમને જે વિડીયોમાં દેખાય છે, આ દવા અમને આ ખેતરની અંદર નાખેલી છે. એક તો બોટલ એમની જોડે જ છે ક્રોપ પરિવર્તન, અને બીજી ભૂમિ અને સોઇલ જે તમને વિડીયોમાં દેખાય છે અહીંયા કે બોટલ છે ને, એટલા માટે આ વસ્તુ આપણી વાપરી કેવી મજા આવી,
હમ હા, જોરદાર રિઝલ્ટ છે અને હું એટલું જ કહીશ કે આ દવા વાપરવી જોઈએ બીજા ખેડૂત મિત્રોને પણ, અને વિકાસ બી સારો થાય છે એમ, અને કોઈ જાતની તકલીફ નહીં ડાંગરમાં આપણે.
બરાબર છે.
હા,
બીજા ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરતા હોય એમને તમે શું કહેવા માંગો છો?
હમ તો હું તો કહીશ કે આ જોરદાર, અમારા વર્ષોથી અમે ડાંગર કરીએ છીએ પણ આવી આપણે ડાંગર પહેલી વાર જ થઈ છે.
વર્ષોથી મિત્રો ડાંગર કરે છે પણ આવી ડાંગર થતી નથી, બરાબર ને?
હા, અને માત્ર દાણા દોઢ મહિનાની જ ડાંગર છે આપણે.
મિત્રો આ તમે જે ડાંગર નિહાળી રહ્યા છો દોઢ મહિનાથી મહિનાની છે, અને એ પણ ઉનાળાની અંદર મિત્રો તમે ડાંગર કરતા હોય અને તમારો વિકાસ ના થતો હોય, ફૂટ વધારે આવતી ના હોય, ડાંગર પીળી જતી પડી જતી હોય અને ક્ષારવાળી જમીન હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો કમેન્ટમાં તમારો પ્રોબ્લેમ શેર કરજો અને તમારા મોબાઈલ નંબરે નાખજો. અમારો કોલ તમને પર્સનલી આવશે. કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આખા ગુજરાતની અંદર આપણે કરીએ છીએ. ઓકે, વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને ડાંગરની ખેતી કરતા હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, દરેક અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much.